પાટણ શહેરમાં નવરાત્રિ પર્વને અનુલક્ષીને શહેરની બજારમાં પર્વને લગતા વિવિધ કેડિયા, ચણિયાચોળી અને ડ્રેસ અવનવી વેરાયટીઓ નવરાત્રિને અનુલક્ષીને જોવા મળી રહી છે. પાટણ શહેરમાં નવરાત્રિ પર્વને અનુલક્ષી શહેરની બજારોમાં પર્વને લગતા ટ્રેડિશનલ કેડિયા, ચણિયાચોળી સહિતની વિવિધ વેરાયટીવાળા ડ્રેસો ઉપલબ્ધ થઈ રહ્યા છે. ચાલુ વર્ષે ટ્રેડિશનલ ડ્રેસ સહિત વિવિધ પ્રકારની ગામઠી ચણિયાચોળી તેમજ રાજસ્થાનની ભરતકામ અને લેસવાળી ચણિયાચોળીઓ વધુ પ્રમાણમાં જોવા મળી રહી છે. ગત વર્ષની સરખામણીએ ભાવમાં નજીવો વધારો જોવા મળી રહ્યો છે. જોકે નવરાત્રિ પર્વને ગણતરીના દિવસો બાકી હોવા છતાં ખરીદીમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ટ્રેડિશનલ ચણિયાચોળીની સાથે સાથે નાના યુવાન ખેલૈયાઓ માટે પણ અવનવા કેડિયા વેચાણ અર્થે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત ટ્રેડિશનલ ડ્રેસમાં મેચિંગ કરવા માટે વિવિધ પ્રકારના ઓર્નામેન્ટ પણ બજારમાં ઉપલબ્ધ થઈ રહ્યા છે. આમ શહેરના કાપડ બજારમાં રૂપિયા ત્રણસોથી માંડી રૂપિયા પાંચ હજાર સુધીની અદ્યતન વર્કવાળી ચણિયાચોળી ઉપલબ્ધ છે. ત્યારે આદ્યશક્તિના મહાપર્વને લઈ યુવતીઓ, મહિલાઓ સહિત યુવા હૈયાઓમાં અનેરો ઉમંગ જોવા મળી રહ્યો છે.
નવરાત્રિ માટે તદ્દન નવો સ્ટોક આવી ગયેલો છે અને ખૂબ જ સરસ વેરાયટી છે. જયપુરની, કાઠિયાવાડી અને બેંગ્લોરની ચણિયા જેવી પુષ્કળ વેચાય છે અને દરેકની પસંદગી સારી વસ્તુમાં જ છે અને સારો ટેસ્ટ બધાને પસંદ પડે છે અને ગઈ સાલ કરતાં દસથી વીસ ટકાનો ભાવમાં વધારો છે.